છે. અમદાવાદમાં કોરોનાના 7 એક્ટિવ કેસ સામે આવ્યા, ત્યારે કોરોનાના 6 એક્ટિવ કેસ અમદાવાદમાં આવ્યા, જેને લઈને અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા વિવિધ હોસ્પિટલમાં કોરોનાના બેડ તૈયાર કરાયા. અમદાવાદ મહાનગરપાલિકા સંચાલિત હોસ્પિટલો એલજી, એસવીપી, શારદાબેન તેમજ વીએસ હોસ્પિટલમાં કોરોનાના ટેસ્ટ કરી આપવામાં આવે છે. ત્યારે સ્ટેન્ડિંગ કમિટીમાં યુએચસી સેન્ટર, સિવિક સેન્ટર કોરોનાના સિમ્પ્ટોમિક જણાતા દર્દીઓ ટેસ્ટ કરી આપવા માટે નિર્ણય લેવામાં આવ્યો છે.
માટે સતર્કતા પણ જરૂરી છે. આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર કોરોનાની ચર્ચા નીકળી હતી અને તેની અંદર મહાનગર દ્વારા જે જુદી જુદી હોસ્પિટલો છે, LG hospital, SVP hospital, Shardaben hospital, ત્યાં આગળ આ ટેસ્ટિંગની પ્રક્રિયા હાલ ચાલુ છે. જો કોઈ સિમ્ટોમેટિક પેશન્ટ દેખાય તો એ પોતાનું ટેસ્ટિંગ ત્યાં જઈને કરી શકે છે. આવનાર સમયમાં વિધિન 3 કે 4 દિવસની અંદર કોર્પોરેશનના જે સીએચસી છે અથવા તો યુએચસી છે, ત્યાં આગળ કોઈપણ દર્દીના જો સિમ્ટમ્સ દેખાય તો એ યુએચસી પર અથવા તો સીએચસી પર જઈ તેની તપાસ કરાવી શકશે.
નડિયાદ ખાતે રાજ્યકક્ષાના ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે રાજ્ય અનામત પોલીસ દળ.